સાબરકાંઠામાં સામાન્ય વરસાદે તંત્રની ખોલી પોલ. કરોડોના ખર્ચે બનેલા હાથમતી બ્રિજ પર પાણી ભરાતા હાલાકી. સાબરકાંઠા જિલ્લામાં સામાન્ય વરસાદે જ તંત્રની કામગીરીની પોલ ખોલી નાખી છે. હિંમતનગર વિજાપુર બાયપાસ પર આવેલા હાથમતી બ્રિજ, જે કરોડો રૂપિયાના ખર્ચે નવનિર્મિત કરવામાં આવ્યો છે, ત્યાં સામાન્ય વરસાદમાં જ પાણી ભરાઈ જતા વાહન ચાલકો અને રાહદારીઓ ભારે પરેશાન થઈ રહ્યા છે. આજે વહેલી સવાર પડેલ સામાન્ય વરસાદના કારણે હાથમતી બ્રિજ પર પાણી ભરાઈ ગયા. બ્રિજ પર પાણી ભરાતા વાહન ચાલકોને પસાર થવામાં ભારે મુશ્કેલીનો સામનો કરવો પડ્યો. કેટલાય વાહનો પાણીમાં ફસાઈ ગયા, જે કારણે ટ્રાફિક જામની સ્થિતિ પણ સર્જાઈ હતી. રાહદારીઓ માટે પણ બ્રિજ પાર કરવો મુશ્કેલ બન્યો, કારણ કે પાણીનો નિકાલ ન થતાં બ્રિજ પર કાદવ કીચડનું સામ્રાજ્ય છવાયું હતું. સ્થાનિકોમાં ઘટનાને લઈ તંત્ર સામે ભારે રોષ જોવા મળી રહ્યો છે. કરોડો રૂપિયાના ખર્ચે બનાવવામાં આવેલા બ્રિજ પર સામાન્ય જ વરસાદમાં પાણી ભરાઈ જવાની ઘટના દર્શાવે છે કે નિર્માણ કાર્યમાં ગંભીર બેદરકારી દાખવવામાં આવી છે. ડ્રેનેજ સિસ્ટમની ખામી કે અયોગ્ય આયોજનના કારણે આ પરિસ્થિતિ સર્જાઈ હોવાનું સ્થાનિકો માની રહ્યા છે. એક સ્થાનિક વાહન ચાલકે જણાવ્યું કે નવો બ્રિજ બન્યો ત્યારે લાગ્યું હતું કે હવે વરસાદમાં રાહત મળશે, પણ અહીં તો સામાન્ય વરસાદમાં જ આ હાલત થઈ છે. તંત્ર માત્ર પૈસા ખર્ચ કરે છે, કામ યોગ્ય રીતે થતું નથી. અન્ય એક રાહદારી આક્રોશ કરતા વ્યક્ત કર્યું કે આ બ્રિજ બનાવવામાં કરોડો રૂપિયા ખર્ચાયા છે, તો પછી પાણીનો નિકાલ શા માટે થતો નથી? અમને રોજ આ રસ્તેથી પસાર થવું પડે છે અને આવી હાલતમાં કેવી રીતે જવું? સાબરકાંઠા જિલ્લા વહીવટીતંત્ર દ્વારા આ મામલે તાત્કાલિક ધોરણે કાર્યવાહી કરવામાં આવે અને બ્રિજ પર પાણી ભરાવાની સમસ્યાનો કાયમી ઉકેલ લાવવામાં આવે તેવી માંગણી સ્થાનિકો દ્વારા કરવામાં આવી રહી છે. જો આ સમસ્યાનો ત્વરિત નિકાલ નહીં આવે તો આગામી ચોમાસામાં પરિસ્થિતિ વધુ વણસે તેવી ભીતિ સેવાઈ રહી છે, જે કારણે સ્થાનિકોનો રોષ વધુ ઉગ્ર બની શકે છે. જવાબદાર તંત્ર ક્યારે જાગશે? કરોડોના ખર્ચે બનેલા પ્રોજેક્ટ્સની ગુણવત્તા પર સવાલ. આ ઘટનાએ ફરી એકવાર જાહેર બાંધકામોની ગુણવત્તા અને તેના પર થતા ખર્ચ અંગે ગંભીર સવાલો ઊભા કર્યા છે. એવા રાજકમલસિંહ પરમાર, BHARAT NI ASMITA, Sabarkantha.